આ છે મિત્રો શીણા. રામ રામ ડાયરો, હું કે ડાયરો મોજમાં? સ્વાગત છે ડાયરાનું આપણા વ્લોગમાં. ડાયરો આજે વાડી આવ્યા છે. રમકડું ઘોડો બાંધ્યો છે, જુઓ. પછી ડાયરો ડાયરો આપણા વ્લોગમાં ઘોડો બતાવું તમને. જો રમકડું અહીંયા બાંધ્યું છે, સરે છે ઘોડા. જુઓ ડાયરો છૂટો છે, સરે છે. લાંબો બાંધી દીધો છે. આમે રત્નો બાંધ્યો છે. આજ માનરાજને નથી લાવ્યા, આપણા બશેરા નથી લાવ્યા ડાયરો. રમકડું ઘોડો અને અહીંયા રત્નો બાંધ્યો, તમને બતાવું રત્નો. બને રહ્યો આપણા વ્લોગમાં છેલ્લી લગન. હાલ બેટા, રત્નો પણ સરે છે, જોઈ શકો છો ડાયરો. રતન ઘોડીનો વછેરો. હવે આપણે ડાયરો ગામમાં જવાનું છે, માનરાજને છોડશું એ તમને વ્લોગમાં બતાવું. રામ રામ ડાયરાને. ડાયરો આજે આપણે જઈએ છીએ આપણી વાડીએ. કાલે આપણે વ્લોગ કન્ટિન્યુ કર્યો નતો, માનરાજને છોડ્યો તો ખરા, પણ આપણે વ્લોગ બનાવ્યો નતો. આજે આપણી વાડીએ આવ્યું છે ટ્રેક્ટર, ચણા વાવવા આવ્યું છે. હું તમને આપણી વાડીએ જઈને બતાવું. ફાઇનલી ડાયરો આપણી વાડીએ પૂગી ગયા છે, જોઈ શકો છો વાડીએ છે. અને આ છે આપણી પડી અને વાસડી બીજી બાંધી છે આપણે ડાયરો, અને આપણી હિતીની વાસડી, અને આ પાલો ભર્યો છે એટલો. આ છે મિત્રો શેણા, જુઓ. અને દવા છાંટી દીધી છે શેણામાં. આપણે ટ્રેક્ટરમાં શેણા નાખી દીધા છે વાવણીમાં અને વાવવાનું ચાલુ થઈ ગયું છે, જુઓ. અને પછી મિત્રો આપણે જવાનું હતું સાવન ટ્રેક્ટર લઈને થ્રેસર જોડવા, તો આપણે જઈએ છીએ, જોઈ શકો છો. મિત્રો આપણે પેટ્રોલ પંપે ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવા ટ્રેક્ટર ઊભું રાખી દીધું છે. ડીઝલ જોવા જાય છે. આ છે પેટ્રોલ પંપ મિત્રો, સાવન હાઈવે ઉપર પેટ્રોલ પંપ છે એ છે. આપણે સોળસો રૂપિયાનું ડીઝલ નાખવાનું છે મિત્રો. ડીઝલ જોવા ચાલુ છે, ટ્રેક્ટરમાં નાખે છે ડીઝલ. પછી આપણે થ્રેસર જોડીને ચાલતા થઈ ગયા, જોવો.
The next day.
Finally મિત્રો શેણા વવાઈ ગયા છે, ટ્રેક્ટર હાલી ગયું છે, તમે જોઈ શકો છો.
બધામાં ચણા વાવી દીધા છે. અને આ છે ધોરિયો. આપણે મિત્રો ધોરિયો અત્યારે હરખો કરવાનો છે. ચણા તો વવાઈ ગયા છે. અત્યારે મિત્રો આપણે જઈએ છીએ, થોડોક ધોરિયો હરખો કરવો છે, તો આપણે ધોરિયો અત્યારે હરખો કરી નાખવી. અત્યારે મિત્રો આપણે જુઓ, આ ધોરિયો હરખો કરવાનો છે. અહીંયા દાટો છે, અહીંથી પાણી આવશે એટલે આ ધોરિયામાં જાય બધું. એટલે અહીંયા બાંધવાનો છે પાળો. આપણે પાવડો લઈને પૂગી ગયા છે. તો મિત્રો આપણે ધોરિયો બોરિયો બધું બાંધી દીધું છે. આપણે પાળા ચડાવી દીધા હતા. હવે આપણે છાંટવાની છે શેનામાં દવા. જુઓ, દવા છાંટવી છે આપણે. ખડ ન ઉગે એના માટે દવા છાંટવાની છે. બાકી આપણે ધોરિયા બોરિયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ખાલી દવા છાંટવાની બાકી રહી છે. અને હવે કાલ પાછું પાણી ચાલુ કરવાનું છે. અમને મિત્રો આના જ વ્લોગ એવા રાખશે ખેતરના, એટલે આપણે વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરી દેજો. મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા હતા. જુઓ, એટલા શેઠે આપણે સેવી પંપ લઈને આવ્યા હતા દવા છાંટતા છાંટતા શેણામાં. પંપ ખાલી થઈ ગયો છે. આપણે શેઠે પહોંચી ગયા છે. ને જુઓ, આ આપણો કપાસ છે ડાયરો, તમને બતાવું. અને સામે થ્રેસર હાલે છે. આપણે સાંજે થ્રેસર લેવા ગયા હતા, એ જુઓ સામે હાલે છે, તમને દેખાતું છે. આપણે સાંજે થ્રેસર લેવા ગયા હતા, હાલે છે માંડવીમાં, લાલભાઈ ત્યાં હાલે છે. અને આપણે આ ખેતરમાં શેણા વાવી દીધા છે પાંચ વીઘામાં. અને આપણો કપા અહીંયા ઊભો છે બીજો. અને બાજુમાં બાજુનું ખેતરવાળાએ એમાં જીરું વાવેલું છે, એ તમને બતાવું જુઓ. અને આવડો કપાસ છે આપણો, તવડી ગયો છે ફૂલ. અને આ છે આપણી કુંડી. તો ફાઇનલી મિત્રો અત્યારે બધું કામ પૂરું થઈ ગયું છે અને દી પણ હાથમી ગયો છે, જોઈ શકો છો. બધું કામ પૂરું થઈ ગયું, આપણે દવા છટાઈ ગઈ છે, ધોરિયા બોરિયા બધું બંધાઈ ગયું છે. હવે આપણે ખાલી ખાલી પાણી જ પાવાનું બાકી રહ્યું છે મિત્રો. અને અહીંયા આપણે જે આગળ હતા ને કેરા, અહીંયા આપણે જાહેર વાવી છે, પછી લહણ છે, પછી મકાઈ છે, પછી રસકો વાવવાનો છે જે ડાયરો, અને ગાજર ને એવું બધું એ વાવવાનું છે, મેથી ને એવું અહીંયા બધું એ વાવવાનું છે. અને બાકી તો આપણા ઢોરને પણ અંદર બાંધી દીધા છે. જુઓ, નીણ બીન કરી. ફાઇનલી મિત્રો આપણે જુઓ પાડીને, વાસળીને અને ઓલી બીજી વાસળીને અંદર બાંધી દીધા છે અને પાલો નાખી દીધો છે, નીણ કરી દીધી છે. આજનો વ્લોગ ડાયરો અહીંયા આપણે પૂરો કરવી છે. તો આજનો વ્લોગ ડાયરો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવી દેજો. આપણી ચેનલમાં નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.